મર્દો ટંકા વિજય ડંકા નૈણ વંકી નારીયું કેસરી ત્રાડે કંઈક પહાડે ચપલ ગાંખ્યું ચમકતી દહિવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ ધમકતી જી ધરા ધમ ધમ ધમકતી. સોરઠની ધરતી, ગરવો ગિરનાર, જુગ જુગથી જોગંદર પદ્માસન વાળીને ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન બેહી ગયો એમ હજારો વર્ષના ઇતિહાસને પોતાના પેટાળની મેલપો હંઘરીને બેહી ગયો છે જોગંદર ગિરનાર. નવનાથના જેની માથે બેહણા હોય, 84 સિદ્ધના જેની માથે બેહણા હોય, 9 લાખ લોબડિયાના જેના ઉપર બેહણા હોય એવો ગિરનાર હજારો વર્ષથી દાતારીના, ભક્તિના, સુરવીરતાના, સમર્પણની કથાઓ લઈને બેઠો છે. એવી ગરવા ગિરનારની છાયામાં એક દિવસ આગ લાગી. ઝાડ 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 જંગલ ભડકે બળવા માંડ્યું. દોઢક વીઘાની માથે પોતાની વડવાયું પાથરી વડ વડ વાયા જકિયા અલસર ટકિયા આણ. આ તો મેલિયા અને જટા મોકલે કોઈ જડધર ઉભા. આણ જોગંદરે પોતાની જટાઓને મોકલી મૂકી દીધી હોય એવો વડલો છે ને એની માથે બે પંખી બેઠા છે. વડલો એમ કે છે કે પંખી, આગ લગી વનખંડ મેં દાજા ચંદન વંશ, આ તો હમ તો દાજત હે પંખ વીણ, પણ તુમ ક્યો દાજત હંસ. હે હંસ, અમે તો પાંખું વગરના બળી જાય છે. ભલા માણસ, તમામ પ્રાણીઓએ, તમામ પશુઓએ, તમામ પંખીઓએ જંગલ ખાલી કરી નાખ્યું છે, માળા ખાલી કરી નાખ્યા છે, તમે શું કામ નથી ઉડતા? તમે ઉડી જાઓ, તમે હમણાં બળી જાશો, હળગી જાશો. તેથી હંસના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે હે વડ, ઉડવાનો તો અમને વિચાર આવ્યો હતો, જીવ તો અમને વાલો હતો, પણ અમે બીજી ધરતીના હંસ નથી, અમે તો હોરઠની ધરતીના હંસ છીએ. અમારામાં હોરઠની ધરતીના ખાનદાની અમીરાત ભરેલી છે. ભલા માણા મારાથી ઉડાય નહીં, કારણ પત્ર બિગાડે ફળ ડસે પોઢ્યા શીતલ છાંય, હવે તમ જલો અને અમ ઉડીએ એમાં જીવન કા ફલ નાય. ચૈત્ર વૈશાખનો દોમ તાપ તપતો હોય, ધરતીની માથે મુઠ્ઠી ભરીને જાર નાખો તો ફૂટીને ફાટ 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 જાય, હરણના ત્રુંબલા તૂટી જાય અને નાળિયેરની માથેથી ત્રોપો આવો, ત્રોપાના પાણી હુકાઈ જાય. બેક નાડાવા હુરજનારાયણ ધરતીની માથે હેઠો ઉતરી ગયો હોય અને કાળજાળ ત્રંબક વર્ણની ધરતી બની ગઈ હોય. ઈ ટાણે બાપ, અમે તારી છાયામાં પ્રીતિની મીઠી ગોઠડીયું કરી છે, અમે તારા વનફળ ખાધા છે. તમ જલો અને અમ ઉડીએ, હવે તમે હળગી જાઓ ને અમે ઉડીએ તો એમાં જીવન કા ફલ નાય, પછી જીવા ન જીવા.